સિંગવડ તાલુકાના મેથાણ મુખ્ય પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. 28 જૂનના રોજ મેથાણ ગામમાં આવેલ મુખ્ય પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. મહેમાનો દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. માં સરસ્વતીની સ્તુતિ કરી શાળાની બાલિકાઓ દ્વારા ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. આંગણવાડીના બાળકોને કીટ આપવામાં આવી હતી. બાલવાટિકાના બાળકોને, ધોરણ 1ના નવીન બાળકોને કુમકુમ તિલક કરી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. મુખ્ય મહેમાન સીઆરસી શ્રી કલ્પેશ સાહેબે વિદ્યાર્થીઓને શિક્ષણનું મહત્વ સમજાવ્યું અને વયનિવૃત્ત આચાર્ય શ્રી સરતનભાઈ ભાભોર સાહેબે શિક્ષક, વાલી અને વિદ્યાર્થીની સહભાગીદારીની અને સ્વચ્છતાની વાત કરી. મુખ્ય મહેમાન સીઆરસી શ્રી કલ્પેશ સાહેબ, બીઆરપી શ્રી રાજેન્દ્ર સાહેબ, માજી તાલુકા સભ્ય શ્રી અજીતસિંહ ઠાકોર, ગ્રામ પંચાયતના સભ્ય શ્રી કલ્યાણસિંહ ઠાકોર, અભયસિંહભાઈ ભુરિયા, રઈજીભાઈ નિસરતા, વિનોદભાઈ ઠાકોર, અર્જુનભાઈ કટારા, એસએમસીના સભ્ય અને આંગણવાડી કાર્યકર્તાઓ, મેથાણ મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રમેશભાઈ રાવત સાહેબ, આસિસ્ટન્ટ શિક્ષક શ્રી કિરણ સાહેબ, આસિસ્ટન્ટ શિક્ષક શ્રી અરવિંદભાઈ પલાસ સાહેબ, શિક્ષક સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ હાજર રહ્યા. ગામમાંથી પધારેલ યુવાનો, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. બધાની ઉપસ્થિતિમાં કાર્યક્રમને સફળ બનાવાયો તેમજ શાળાના કમ્પાઉન્ડમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. અંતે શાળાના આસિસ્ટન્ટ શિક્ષક શ્રી હિંમતસિંહ ઠાકોર દ્વારા કાર્યક્રમ સફળ બનાવવા બદલ સૌનો આભાર માન્યો. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડ, વાય સિંગવડ.